જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? ફરીથી એક આપણા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે આપણે ગટર ગાળવા આવી ગયા છીએ, કારણ કે ગટર ગાળવા તો કામ ચાલુ કર્યું છે આજથી ને આપણે, કારણ કે લાઈન ઘણા ટાઈમથી બહાર પડે તપે, એટલા માટે આપણે વજમાં પાણી લઈ જવા માટે છે ને સપ્લાય કરવા માટે ગટરની લાઈન લાઈન બનાવી છે. તમે જોઈ લો, પહેલાં આ સાઈડ છે, જોઈ લો, અહીંથી જોઈ લો, હવે જ લઈ જાય છે ત્યાં લાઈન. આવું સપ્લાય કામ ચાલુ છે ગટરનું. આમાં ગટર ગાવામાં ઘણી ભીડ પડે મિત્રો. હાલો ભાઈ, અત્યારે મગફળીમાં પડામાં આટો મારો આવી ગયા હતા. વાદળનો નજારો જો મિત્રો, એક જોઈ લો, જોઈ લો કેવો વાદળ, મસ્ત મસ્ત લોકેશન જોઈ લો, મસ્ત મસ્ત સર લોકેશન. એ અત્યારે આપણે ગામમાં જવાનું, કારણ કે ગામમાં થોડો કાગરિયામાં તલાટી આવ્યો ગામમાં, એટલે સહી સિક્કા કરવા જવાનું, એટલે આપણે ગામમાં જવા નીકળી ગયા છીએ. તો પગા આપણા ખેતર અહીંયા જોઈ લો, આ રહ્યો આપણો બંગલો, જોઈ લો, દેખાય છે. હાલો, અત્યારે આપણે ખોખીમાં જવાનું, મગફળીમાં આટો મારવા, કારણ કે ખડ થઈ ગયો એટલે ખડમાં આટો મારવો પડશે આપણે, કારણ કે ખડ કેવું થયું જોવા જવું પડે ને. હા, ખેડૂત છીએ તો ખેડૂતને આપણે જોવા જવું પડે ખડ. હાલો, ચક ટક ટક ચક ચક. તો પાછો આપણે ગટર કરવાનો ટાઈમ થઈ ગયો હોય ને ગટર કરવા આવી ગયા. હાલો, પછી બધું જ્યાં જોઈ લે, આ ગટર ચાલુ કામ કરવાનું છે. હાલો, આપણે લીંબુડી મિત્રો છે ને, લીંબુ દેખાડું, કેવા લીંબુ જોઈ રહ્યા, એટલા લીંબુ થયા જોઈ લો, કેટલા કેટલા લીંબુ લેરખા લેરખા આયા લીંબુ છે. એક લીંબુ છોડો હોય તો એમ ઢગલા મોર રે આયા હે. અરે મારા પગમાં કાંટો વાગ્યો રો. આ જો ઘાસ આવ્યું આપણે એવું ખાલી ઝાડો બગીચામાં, અને આ ચીકોડી નથી, આ ચીકોડી છેલા, આ સેતુરી ને આપણો નાનો પાડી આયા બાંધી જોઈ લો. હા, આ સેતુરી છે મિત્રો. તમે કોઈ દે કોઈ ખાધી ખાધી છે તો કમેન્ટ કરજો, ખાધી હોય તો. હાલો, અત્યારે આપણે જો આ કડવું મગફળી છે, કડવી જોઈ લો, બધી મગફળી વાવી છે એમ. આ એટલે આમ જાય છે ઉલકા પાસે મગફળી છે, કોક પડામ નીંદી લેવું નથી. હાલો, જો ફાઇનલી આપણે મગફળીનો છોડો મળ્યો. અરે ફાઇનલી મગફળીનો છોડો ગોત લીધો, ખોખા જડી ગયા, તમે જોઈ લો. આમાં ખોખા ખાવા મીઠા મીઠા ને બીજા કડવા કડવા છે. કોક ખાય છે ખોખા જો, હા ખાય છે. આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. હાલો, અત્યાર સુધી વીડિયો લાઈક. હાલો, અત્યારે આપણે પાછા ખોખીમાં ખડ ઉંબરવા મીના છીએ, કારણ કે થોડો કામ ધંધો કરવો પડે ને તો કંઈક વરે. જોઈ લો, ખડ ઉંબરવા ચાલુ કરી નાખ્યું આપણે. એ હાલો, બાથું ક્યાં નાખવી ખડ ઉંબરવાનું? હા, પાછળ નાખી દે આમાં, આમાં સાઈડમાં વહી ગયો. હાલે, ખડ ઘણું થઈ ગયું, નહીં કરવાનું મગફળી તમારો. જોઈ લો, ખડબો દેખાતો નહીં તમને, દેખાય કે જો આ પારી લેવાનો, પારી
ભાઈ કોના હાટુ રાખેલી?
પારી રામ ભરોસા હતું. ખડ દેખાતું નથી મને બહુ. હાલો વિડીયો લાઈક કરી નાખો. ખેડૂતનો દીકરો છું તો હું ખાડો ઉંબરવા લાગ્યો છું આજે. હાલો ભાઈ, હાલો ભાઈ, અત્યારે એને બસ લઈ લીધી છે ડોબા નાખવા, અને થાય તો બધા ડોબા નહીં, પણ આપણે ઉપડે એટલું લજાઈએ, આપણે મહેનત થાય એટલે કરવી, ખેડૂતના દીકરા હે એટલે આપણે ઘરે જઈ રહી છે. છટપટ તમારો ખડ, આ કેવું ખડ, ઓલું હેમરું શું કહેવાય, એ ફ્રૂટા વાળું ખડ થાય ને એ બહુ કરડે તમારો બિસ્કુટ. ખેડૂત હે ને રાત દી મહેનત કરે ને તોય ભેગું નથી થતું, કારણ કે સરકાર ભાવ જ નથી આપતી. સરકાર માણ ખેડૂત મહેનત કરીને બધું વસ્તુ પકવાડે તો એ ભાવ નહીં આપવાનો, બોલો કેવું કહેવાય. લાઈટ આવી જાય મિત્રો તો આપણે એક મોટર ચાલુ કરી નાખી. હાલો હાલો, એમ પર રેડી ઉપડી જાય મોટર, મોટર કરી નાખી ચાલુ આપણે. હાલો પાછી બસ નાખી લઈ લેવી, જો નીચે નાખી. હા હા, એક હાથે કેમ હમ આવશે એ જો. હાલો બસ લઈને હાલે જઈએ ઘરે આપણે. તડકો એવો અત્યારે હે મિત્રો, કેટલો ફૂલ તડકો જોઈ લો. આપણે મકાન બના રહેજો વિડીયો હો. આ બધા નાના બદલે વાઈટ જોઈ તો રાડું પાડે. હા, મને નાખો મને નાખો એમ કે જો આપણે એક જ એક જ ના નાખો ને, એક જ નાખવાનું. આપણે ખાવાના ખોખા, ખોખાનો પ્રોગ્રામ કરીને ખાવાના. હાલો હાલો, તારે આપણે કામ કરીને થોડા મેલા થઈ ગયા એટલે નહીં લેવી. હાલો.